અભય વગર નશાકારક સિરપ વેચાણ કરતા મેડિકલ સ્ટોર ઉપર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ સાથે રાખી કાર્યવાહી કરતી સુરત શહેર એસઓજી પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સુરત શહેરના હોય સુરત શહેરમાં માં નાર્કોટિક ની કરવા માટે સુરત શહેર પોલીસ નાર્કોટિક્સ ડ્રગ્સની ની બદી સફળ રહેલ છે વધુમાં માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રીને ધ્યાનમાં આવેલ કે સુરત શહેર વિસ્તારમાં ચાલતા કેટલાક મેડિકલ સ્ટોર ઉપર ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ તથા ટેબ્લેટ જેવા નશાકારક ડ્રગ્સનું વેચાણ કરી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેંડા થતા હોય તથા વધન આવી ગોળી તથા સિરપ સેવન કરીને નશાખોરીના રવાડે ચડેલ હોય જેથી આવા મેડિકલ સ્ટોર શોધી કાઢી તેમના વિરુદ્ધ કાર્યવાહી સૂચના આપેલ તે સૂચના અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઈમ નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપ સિંહા નકુમ એસઓજી ના ઓના માર્ગદર્શન હેઠળ એસઓજી દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવેલી છે